હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoini Mehekમાં. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ધાબા સ્ટાઇલ અને સ્વાદમાં એકદમ ટેસ્ટી લીલા ચણાનું શાક, જેને બધા જીંજરા પણ કહે છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ અને વિડીયો અંત સુધી જરૂરથી જોજો, કેમ કે આ શાકને પરફેક્ટ બનાવવા માટે ખાસ ટ્રીકનો ઉપયોગ કરેલ છે. અને મિત્રો, તમે જો મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો ચાલો આ સ્વાદિષ્ટ લીલા ચણાનું શાક બનાવવાનું શરૂઆત કરી દઈએ. ચાલો આજે આપણે બનાવીએ ધાબા સ્ટાઇલ અને એકદમ ટેસ્ટી આપણે લીલા ચણાનું શાક બનાવીશું અને તેને આપણે જીંજરા પણ કહીએ છીએ. અને આ બે વાડકી ભરીને મેં લીલા ચણા લીધેલા છે અને વજનમાં તમે જોશો તો 250થી 300 ગ્રામ આપણે લીલા ચણા થાય છે. તેને મેં જીંજરાને ફોલીને આ રીતે લઈ લીધેલા છે. હવે મેં ગરમ પાણી લઈ લીધેલું છે. ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખેલી છે અને ગરમ કરવા મેં પાણી મૂકી દીધેલું છે. તેમાં આપણે ચણાને એડ કરી લઈએ. આપણે ચણાને બાફવાના છે, તો આપણે ચણાને બફાવા દઈશું. હવે આપણે ચણા બફાય છે ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવી દઈએ. તો 8થી 10 કળી મેં લસણ લીધેલું છે, તે મિક્સર જારમાં લઈ લઈએ. એક ચમચી આપણે મરચું લઈશું, સ્વાદ મુજબ આપણે મીઠું લઈશું, અડધીથી થોડી આપણે જીરું લઈશું અને થોડી આપણે કોથમીર લઈશું. થોડું પાણી એડ કરીને આપણે તેની પેસ્ટ કરી લઈશું. હવે લસણની ચટણી આપણે તૈયાર થઈ ગઈ છે. મેં અલગ બાઉલમાં કાઢી લીધેલી છે. તેમાં આપણે તેલ લઈ લઈશું એક ચમચી જેટલું અને એડ કરી લઈશું અંદર અને બધું મિક્સ કરી લઈશું આપણે. હવે શાકમાં એડ કરવા માટે આપણે આંબલીના પલ્પની જરૂર પડશે. તેના માટે મેં અત્યારથી જ આંબલીને એક ચમચી જેટલી આંબલી લીધેલી છે, તેને પાણીમાં પલાળીને રાખી દીધેલી છે, તો આપણે સાઈડમાં રાખી દઈએ તેને. હવે આપણે ટામેટાની પ્યુરી બનાવી દઈએ. તો તેના માટે મેં બે ટામેટા લીધેલા છે મીડિયમ સાઇઝના અને એક આદુનો આપણે ટુકડો લઈશું, તે પણ એડ કરું છું. અને એક નાનું મરચું લીધેલું છે કટિંગ કરીને, તે પણ એડ કરી લઈએ અને સ્મૂધ એવી આપણે પેસ્ટ બનાવી લઈએ. હવે તૈયાર છે આપણે ટામેટાની પ્યુરી, તો તેને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે 10થી 15 મિનિટ જેટલો આપણે ટાઈમ થયો છે, તો હવે આપણે ચણાને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો આપણે ચણા સરસ એવા આ રીતે બફાઈ ગયા છે, તો તેને આપણે અલગ બાઉલમાં કાઢી લઈએ. હવે મેં ચણાને આ રીતે કાઢી લીધેલા છે અલગ બાઉલમાં અને તેનું આપણે ચણા બાફતા જે પાણી વધ્યું છે તેને આપણે રાખી દઈશું. આપણે શાકમાં તેમાં એડ કરી લઈશું આ પાણીને. હવે વઘાર માટે મેં બે મોટા ચમચા તેલ લઈ લીધેલું છે, તેમાં આપણે તમાલપત્ર એક એડ કરી લઈશું. એક આપણે લાલ સૂકું મરચું છે તે એડ કરીશું અને એક તજનો ટુકડો એડ કરી લઈશું. તેમાં આપણે થોડી રાઈ એડ કરી લઈએ. હવે તેમાં આપણે જીરું, તલ અને વરિયાળીને એડ કરી દઈશું. થોડી હિંગ એડ કરીશું આપણે અને બધું મિક્સ કરી લઈશું. આપણે લસણની ચટણી બનાવી હતી તેમાંથી મેં એક ચમચી આપણે લસણની ચટણીનો ઉપયોગ કરું છું, તે આપણે એડ કરી લઈએ.
ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખીશું અત્યારે. હવે થોડા આપણે મસાલા કરી લઈએ. તો તેના માટે મેં 1 ચમચી મરચું લીધેલું છે, 1 ચમચી આપણે ધાણા જીરું લીધેલું છે અને 1/4 ચમચી આપણે હળદર લઈશું, તે આપણે એડ કરી લઈએ. હવે આપણે ટામેટાની પ્યુરી બનાવેલી હતી તે એડ કરી લઈએ. આપણે સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું. હવે થોડી છાશમાં મેં 1 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે, તેને ઓગાળીને આપણે લઈ લઈશું. બેસન જે ઝીણો લોટ આવે ચણાનો તે લઈ લઈશું અને છાશમાં ઓગાળીને આપણે એડ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે થોડી વાર માટે થવા દઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું. તમારે જો શાકમાં ડુંગળી એડ કરવી હોય તો આ સમયે તમારા ટેસ્ટ મુજબ તમે ડુંગળી ઝીણી સમારીને નાખી શકો છો, અથવા તો સમારીને ના નાખવી હોય તો તમે તેની પ્યુરી કરીને પણ એડ કરી શકો છો આ સમયે. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો આપણે તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં હું લીલું લસણનો જે પાછળનો ભાગ હોય, પાંદડાનો ભાગ, તેને મેં કટ કરીને લઈ લીધેલું છે ઝીણું સમારીને. આની જગ્યાએ તમે લીલી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો. લીલી ડુંગળીનો જે પાછળનો ભાગ હોય, લીલા પાંદડા, તેને પણ આ રીતે કટ કરીને લઈ શકો છો. તો હું આમાં એડ કરી લઈશું. હવે તેમાં આપણે ચણાને એડ કરી લઈએ, બધું મિક્સ કરી લઈશું. હવે તમારે જેવો રસો જોઈતો હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. જે ચણાનું વધેલું પાણી હતું તે હું અત્યારે એડ કરું છું તેમાં. તમારે જેવો રસો જોઈતો હોય જાડો પાતળો તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. હવે થોડી વાર માટે 5 મિનિટ માટે આપણે કૂક થવા દઈશું આ રીતે. હવે 5 મિનિટ થઈ ગઈ છે તો આપણે શાકને જોઈ લઈએ. હવે તેમાં આપણે અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરી લઈએ. અડધી ચમચી આપણે કસૂરી મેથી લીધી છે તે એડ કરી લઈએ. ગળ્યાસ માટે મેં ગોળ લીધેલો છે, ગોળને પણ એડ કરી લઈશું 1 ચમચી. આંબલી આપણે જે પલાળીને રાખી હતી તેમાંથી મેં પલ્પ તૈયાર કરી લીધેલો છે, તો 1 ચમચી આપણે પલ્પ લઈ લઈશું. બધું મિક્સ કરી લઈશું. ફરીથી ઢાંકણ ઢાંકીને આપણે થોડી વાર માટે થવા દઈશું. હવે થોડી વાર પછી આપણે જોઈ લઈએ શાકને. તમે જોઈ શકો છો આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે અને મસાલાની ફ્લેવર પણ સરસ આવી ગઈ છે શાકમાં અને એટલી સરસ સુગંધી પણ આવે છે. આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો આપણે શાકમાં ફરીથી તડકો લેવાનો છે. તો તડકો લેવા માટે મેં થોડું 2 ચમચી જેટલું તેલ લઈ લીધેલું છે, તેને આપણે ગરમ થવા દઈશું. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે તો હું ગેસની ફ્લેમ બંધ કરી રહી છું અને તેમાં 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરું છું અને આ તડકાને આપણે શાકમાં એડ કરી લઈએ.
તો તૈયાર છે મિત્રો આપણું આ ચણાનું શાક. આ શાકની સાથે આપણે રોટલા હોય, પરોઠા હોય કે જાડી રોટલી હોય કે તેની સાથે માખણ હોય તો ખાવાની ખૂબ જ મજા પડે. હવે શાક તૈયાર થઈ ગયું છે તો આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ તેને. તો તૈયાર છે આપણું ધાબા સ્ટાઇલ લીલા ચણાનું શાક. તો કેવી લાગી તમને આજની આ રેસીપી? મને વિશ્વાસ છે કે તમને જરૂર પસંદ આવી હશે. તો તમે પણ આ ટ્રીકથી આ શાક બનાવજો, તમને અને તમારા પરિવારને જરૂર પસંદ પડશે આ લીલા ચણાનું શાક. તો ચાલો ફરી મળીશું આપણે એક નવી જ રેસીપી સાથે. તો આવજો ફ્રેન્ડ્સ.